હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલના એક નવા બિઝનેસ વિડીયોમાં. આજનો વિડીયો બિઝનેસ વિડીયો નથી, પણ આપણે આપણા માટે એક નવી કાર પરચેસ કરી છે. હવે કારમાં આપણે મ્યુઝિક સિસ્ટમ લગાવવાની હતી, તો ઘણું બધું રિસર્ચ કર્યું, સારું મ્યુઝિક સિસ્ટમ મળે, પણ કોઈ જોયું ના. આપણને જૂનો એક વિડીયો યાદ આવી ગયો કે આપણે વિડીયો બનાવેલો છે જ્યાં વોરંટીવાળા મ્યુઝિક સિસ્ટમ તમે ખરીદી કરી શકો છો. લાસ્ટ યર આપણે વિડીયો અપલોડ કર્યો હતો જીટી ટેન મ્યુઝિક પ્લેયર. આજે આપણે એમની ઇન્ડિયાની હેડ ઓફિસમાં આવી ગયા છીએ, આપણા અમદાવાદમાં આવેલી છે. નંબર અને એડ્રેસ આપી દઈશું. અત્યારે આપણી જોડે મનીષભાઈ છે. મનીષભાઈ, કેમ છો? મજા?
કેમ છો સાહેબ, મજામાં?
બસ એકદમ.
હા,
હવે ગયા વર્ષે તો વિડીયો બનાવ્યો તો વિડીયો સારો બી ચાલ્યો હતો. આ વર્ષે શું છે નવા મોડલમાં જીટી ટેનમાં?
પહેલાં તો અમે તમારું welcome કરીએ છીએ, તમે અમારી ઉપર ટ્રસ્ટ રાખ્યો, આવ્યા અહીંયા.
<laughs> યસ
જીટી ટેન જે છે એક એન્ડ્રોઈડ પ્લેયર છે, કાર મલ્ટીમીડિયા પ્લેયર છે.
યસ
દરેક લોકો પોતાની કારમાં એક સારું મ્યુઝિક પ્લેયર શોધી રહ્યા છે.
yes yes
આજે માર્કેટમાં તમે જાઓ છો તો લોકો ચાઇનીઝ ચાર હજાર, પાંચ હજાર, છ હજાર રૂપિયા, જેની અંદર જે પ્લેયર આવે છે જે હંડ્રેડ પર્સન્ટ વર્ષમાં બગડી જાય, છ મહિનામાં બગડે, ત્રણ મહિનામાં બગડી જાય, લેક બહુ મારે, ટચ બરોબર સારી ના છે.
hmm hmm yes
તો જીટી ટેન જે છે આજે ઘણા ટાઈમથી, ચાર વર્ષથી લીડિંગ નેમ છે, જે કંપની ગ્રો કરી રહી છે.
hmm yes
અત્યારે નવા મોડલ બધા લોન્ચ કર્યા છે, જે ડિફરન્ટ ડિફરન્ટ મોડલ, જે તમે લાઈક ટુ સમજો તમે કે આ જે છે તેર ઇંચનું, જે એકદમ લાઈક ટુ ટીવી, તમારે વેગેનાર કાર હોય, હોન્ડા સિટી હોય, કોઈ બી આ પ્રોડક્ટ કોઈ બી કારની અંદર આ લાગી શકે છે સમજો.
yes
એની સાઉન્ડ ક્વોલિટીમાં તો જોવું જ ના પડે. જીટી ટેનમાં ટચ એકદમ સ્મૂથ, કંઈ બી તમે આ ટચ એને કરો, ફીલ એકદમ સ્મૂથ.
yes
એના પછી જે છે આ પ્લેટિનિયમ સિરીઝ છે, બહુ અમારું જાપનીઝ પ્લેયર છે, નંબર વન પ્લેયર છે, એની વિડીયો ક્લિયરિટી બી ઓસમ.
hmm yes
GT ten પ્લેયરની અંદર હંડ્રેડ પર્સન્ટ ક્વોલિટી પ્રોડક્ટ છે, વન યર વોરંટી છે, જેની અંદર four G SIM, three sixty support, different different model છે, જે ઓક્ટાકોર પ્રોસેસર, સ્નેપડ્રેગન પ્રોસેસર, ઘણા બધા પ્રોસેસરો આવે છે, like to different different model છે.
hmm okay okay yes
અને પ્લસ તમને હું કંઈક કહેવા માંગીશ કે ક્રેટામાં જે સ્પેશિયલ ઇન્ટિગ્રેટર પ્લેયર છે, જે ટુ કે ડિસ્પ્લે વાળું પ્લેયર છે, બહુ સારું પ્લેયર અત્યારે છે અમારી પાસે, જે company પાસે.
yes hmm
અને લાઈક ટુ સમજો હેડલાઇટ એલઈડીમાં બી કાફી રેન્જ છે.
yes
diamond two કે ઓરિજિનલ, આજે ટુ કે લોકો છ હજારના આવે છે, સાત હજારના આવે છે.
hmm hmm
નોબ જોઈને કોઈએ મોહાવાનું નહીં, original two K eleven point eight આવે છે.
yes
ટુ કે ડિસ્પ્લે સ્પેસિફિકેશનમાં વાંચો તો ટુ કે ડિસ્પ્લે થાય છે.
yes hmm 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 hmm
આ એનો ટુ કે ડિસ્પ્લેનો આ ડેમો છે, એકદમ touch જો
yes touch touch smooth થશે એકદમ, તમે જોઈ શકો છો. મનીષભાઈ, આપણે આપણી કાર માટે લેવાની તો વસ્તુ સારી જ બતાવજો. જીટી જીટી ટેનમાં જ કેમ જવું?
બેસ્ટમાં બે
ચલો કહી દો તમે.
જીટી ટેન એટલા માટે છે કે આજે દરેકને એવું હોય કે બાર હજાર રૂપિયા ખર્ચ્યા, વીસ ખર્ચ્યા, પચાસ ખર્ચ્યા, એક ગાડી લે તો એને એવી એક અપેક્ષા હોય કે મારી ગાડીમાં પ્લેયર બગડવું ના જોઈએ, તો એ જીટી ટેન આપે છે.
ના જોઈએ, સાચી વાત.
જીટી ટેન તમને એક વન ટાઈમ થોડું મોંઘું લાગશે, પણ હંડ્રેડ પર્સન્ટ ક્વોલિટી પ્રોડક્ટ તમને આ નિયર બાય શોપમાં જઈને તમને મળશે.
હમ yes
એને કહો કે ભાઈ, તું મને લાઈને બતાય, મને વગાડીને બતાય, એને કમ્પેરિઝન કરો સર.
G T ten. Yes.
સારા બોક્સ જોવાથી પ્લેયર સારું નથી થતું. ચાઇનીઝ પ્લેયર તો તમે જાણી શકો છો, વ્યુઅર્સ બી જોતા જ હશે કે કેવા ચાઇનીઝ પેકિંગો આવે છે.
હમ સાચી વાત.
પણ એક બ્રાન્ડ તમે લેશો તો જેનું સર્વિસ સ્ટેશન છે, જે ફોન ઉપર તમને સપોર્ટ આપે છે અને વન યર વોરંટી આપે છે, આ બધું જ જીટી ટેન આપે છે.
હમ યસ. હમ ઓકે, તો કોઈને જીટી ટેન પરચેસ કરવું તો કઈ કઈ જગ્યાએ મતલબ અવેલેબલ થઈ જશે?
જીટી ટેન જો પરચેસ કરવું હોય all over India, near by shop, તમને સમજો તમે ગુજરાતમાં છો, રાજકોટ છો, બરોડા છો, અમદાવાદ છો, તમે સમજો કે ભાઈ સુરત છો, ક્યાંય બી તમને ગાંધીનગર છો, ક્યાંય બી તમને નજીકની શોપમાં મળશે.
yes. હમ યસ.
ના મળે તો તમે અમને આ નંબર દીધેલો હશે, તમે તમે એની ઉપર તમે કોન્ટેક્ટ કરો, અમે તમને એ શોપ પાસે મોકલીશું તમને ડેમો દેવા.
બરાબર, મતલબ અહીંયાથી તમને પૂરી રીતે ગાઈડ કરી દેવામાં આવશે કે ભાઈ કઈ જગ્યાએ મળશે. બીજું આપણે જીટી ટેનમાં વોરંટી કેટલી કીધી આપણે?
વોરંટીમાં એક વર્ષની વોરંટી આવે છે. પહેલાં તો હું તમને કહી દઉં, વોરંટી એક વર્ષ, અમારું પ્લેયર નાખશો ને તો તમે વોરંટી તમે ટેન્શન ના કરો, તમારે પાંચ વર્ષ બી ચાલે, ચાર વર્ષ બી ચાલશે ને આઠ વર્ષ બી ચાલશે.
યસ યસ, અને ચાઇનીઝમાં શું થશે?
ચાઇનીઝમાં વર્ષમાં ચાર વખત ઓલા પાસે આવવું પડશે કે આમાં બ્લુટૂથ નથી ચાલતું, આમાં ટચ બરોબર નથી ચાલતી.
યસ. હમ
આ લેક ઘરે પહોંચી જશો ને ત્યાં લગી તો ગૂગલ મેપ બી નહીં ખુલ્લો હોય.
યસ યસ યસ.
બોલશે સારો, કારણ કે એની ચાઇનીઝની અંદર શું છે કે પ્રોફિટ વધારે મળતો હોય, એટલે જે તે ડીલર તમને બતાવે કે ભાઈ આ બહુ સારું છે સાહેબ, લઈ લો.
હમ બતાવો.
પણ તમે સમજદાર એક ક્લાયન્ટ થઈ તમે ચેક કરીને કમ્પેરિઝન કરીને પ્રોડક્ટ લો સર.
સાચી વાત. યસ, અને આમ બી તમે જો એ વખતે પૈસા બચાવવા જશો તો પછી એક બે દિવસ રજા રાખશો, તમારી ફરીથી રિપેર કરાવવા જશો એટલે પૈસા સેમ થઈ જશે, બરાબર?
રીસેટ મારીને દઈ દેશે તમને કે ભાઈ આ પ્રોબ્લેમ સાહેબ થઈ ગયો, હવે જાઓ.
હા,
તમારી પાસે એવો ટાઈમ છે કે વારે ઘડીએ તમે એના ત્યાં જશો કે ભાઈ આ નથી ચાલતી, આ એપ્લિકેશન નથી ચાલતી, આ રન નથી કરતી, તો કેટલો ટાઈમ બગડે.
સાચી વાત. યસ.
પૈસા કરતા હતા ટાઈમની કિંમત છે. એટલે તમે લોકો સમજી સારું તમારી કાર માટે તમે પરચેસ જીટી ટેન કરી શકો છો.
અને યસ, ના આમ બી તમે ગાડીમાં લાખો રૂપિયા ખર્ચા કર્યા હોય તો પછી આમાં શું આપણા રેન્જ કેટલાથી શરૂઆત થઈ જાય જીટી ટેન?
રેન્જ જે છે આની જીટી ટેનની અગિયાર હજાર રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ છે, અપ ટુ પચાસ હજાર રૂપિયા લગીની રેન્જ છે, બરાબર?
ઓકે, પછી જેવું મોડલ.
હા, જેવું model depend depend size, screen size, અંદરના પ્રોસેસરો છે, બધું અલગ અલગ છે.
હમ યસ
તમે દરેક ડીલર સ્પેસિફિકેશન તમને આપી શકશે. તમારા બજેટ પ્રમાણે જીટી ટેન આખું ડિઝાઇન થયેલું છે.
યસ. મનીષભાઈ, એન્ડ્રોઈડ પ્લેયર સિવાય જીટી ટેનમાં બીજું કોઈ પ્રોડક્ટ ખરી સારી?
જો જીટી ટેનમાં સૌથી સારી પ્રોડક્ટ છે જીટી ટેન એલઈડી આવે છે, જે બે વર્ષની ગેરંટી આવે છે.
ઓકે. હમ
માર્કેટની અંદર ઉપર લખેલું પાંચસો વોટ, ત્રણસો વોટ, આ બધું ડુપ્લિકેટ છે.
યસ.
તમારી ગાડી ફાયર ના કરાવી હોય તો એકસો વીસ watt, maximum one seventy watt લગી તમે લગાવી શકો.
હમ ઓકે.
એથી વધારે તમે લગાવશો તો ગાડીનું વાયરિંગ બળી જશે, તમારું જાનનું જોખમ બી રહેશે, ઇન્સ્યોરન્સ વાળો તમને ક્લેમ બી નહીં આપે.
હમ યસ.
હા,
તો મારું એક સજેશન છે કે વન ટ્વેન્ટી યા વન સેવન્ટી ઓરિજિનલ વોટેજ તમે લગાવી શકો છો.
ઓકે,
અને અમારી કંપની બે વર્ષની વોરંટી આપે છે, piece two piece replacement.
yes
તમને આ જે પ્રોડક્ટ હું બતાવું છું, આખી કોપર બોડી, આખી સ્ટાન્ડર્ડ વસ્તુ આવે છે.
યસ હમ હમ
અમારી કંપની જૂઠું નથી બોલતી, જે છે એ જ વસ્તુ અમે તમને આપશું, જે રૂલ્સ પ્રમાણે.
યસ, અને આપતા હશું તો જ આપણે વિડીયો કદાચ બોલી શકતા હશું વિડીયોમાં.
અને એ સિવાય જે કોઈ ગાડીની અંદર જે ટોપ મોડલમાં પ્લેયર આવ્યું હોય, એને આપણે એન્ડ્રોઈડમાં આવું એન્ડ્રોઈડમાં કન્વર્ટ કરવું હોય તો બી તમારા સ્ટોક પ્લેયરમાં આ ડિવાઇસ બી અમારી પાસે છે.
યસ,
આ dash cam with car play box છે, આ ઓનલી કાર પ્લે બોક્સ છે.
પેલા છે. ઓકે,
તો આ બધી રેન્જ બી જીટી ટેનમાં છે.
બરાબર.
લોટ ઓફ એની અંદર રેન્જ છે. મર્સિડીઝ, બીએમ લગીની આખી રેન્જ છે એની પાસે, કંપની પાસે.
ઓકે, આ એનું કેટલોગ છે.
આ એનું કેટલોગ છે.
યસ,
કેમેરામાં બી લોટ ઓફ રેન્જ છે, તમે જોઈ શકો છો. બધી જ રેન્જ જીટી ટેનની તમને નિયર બાય શોપમાં તમને મળી જશે.
બરાબર. સો મિત્રો, મનીષભાઈએ તો ઘણી બધી માહિતી આપી દીધી. હવે આપણે આપણી ગાડી માટે એક સારું પ્લેયર સિલેક્ટ કરી દઈએ છીએ. મનીષભાઈ, આપણે સ્પેશિયલી કોઈ કાર માટે મોડલ આવતું હોય તો મોડલ વાઇઝ કદાચ કોઈ એવું આવે ખરું, મોડલ કાર વાઇઝ?
હા, મોડલ વાઇઝ બી આવે છે, લાઈક ટુ ક્રેટા, સેલ્ટોસ, બલેનો ફ્રોન્સ, ઘણા બધા ઇન્ટિગ્રેટર પ્લેયર આવે.
બરાબર,
એક નવ ઇંચ, દસ ઇંચ યુનિવર્સલ આવે, એ ફ્રેમની અંદર લાગે અને આ ઇન્ટિગ્રેટર પ્લેયર છે એ પ્રોપર એ ગાડીના જ આવે છે.
ઓકે, હમ યસ
તો ઓલ સ્ટોક જીટી ટેનમાં ઓલ રેન્જ કરીબન થર્ટી એટ મોડલ આવે છે જીટી ટેનમાં.
યસ
હા હા, અલગ અલગ જ.
ઓકે, જેમ કે આ કેટલોગમાં તમને અલગ અલગ જોવા મળી જશે.
હા,
તો જો તમે પણ વોરંટીવાળી સારી વસ્તુ જીટી ટેનની એન્ડ્રોઈડ પ્લેયર એન્ડ્રોઈડ પ્લેયર હોય, હેડલાઇટ હોય, કાં તો કોઈ બી વસ્તુ પ્રોડક્ટ ખરીદી કરવા માંગતા હોય, તમારા નજીકની કોઈ પણ શોપનો તમે કોન્ટેક્ટ કરો, જીટી ટેનની પ્રોડક્ટ માગો. જો ના હોય તો તમને ડિસ્પ્લે પર નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરો, તમારા નજીકની કઈ શોપમાં મળી જશે, બધી જ માહિતી તમને અહીંયાથી મળી જશે. હેડ ઓફિસમાંથી લગભગ ઓલ ઓવર ઇન્ડિયા આપણી વસ્તુ મળી જતી ને, ઓલ ઓવર ઇન્ડિયા તમને વસ્તુ મળી જશે.
ઓલ ઓવર ઇન્ડિયા જાય છે.
ચાહે તમે ગુજરાતના તો કોઈ બી છેડે હોય, રાજકોટ હોય, ચાહે ઉત્તર ગુજરાત બાજુ હોય, કોઈ બી એરિયામાં હોય, તમારા નજીક એસેસરીવાળા જઈને જોડે જોડે જઈ જીટી ટેનનું એકવાર વસ્તુ માગો અને આપણે આપણું પ્લેયર લઈ લઈએ છીએ. અને આ ટાઈપના બિઝનેસના વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચલો, thank you Manishbhai.
Okay okay, thank you sir.